નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
પીએમ શ્રી હડીયાણા કન્યા શાળામાં ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાની પીએમ શ્રી હડીયાણા કન્યા શાળા ખાતે ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શાળામાં ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં hadiyana ગામના પ્રગતિશીલ ખેડૂતો દ્વારા બાળકોને ખેતી સાથે સંકળાયેલા પ્રશ્નો, ખેડૂતોની સ્થિતિ, ખેતી માટે ઉપયોગી યોજનાઓ, પ્રાકૃતિક ખેતી, ખેત ઓજારો, ખેત પેદાશો, ખેત પેદાશોનું માર્કેટિંગ વગેરે અંગે બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળામાં hadiyana ગામના પ્રગતિશીલ ખેડૂત રાજેશભાઈ પાડલિયા, બાબુભાઈ નકુમ, મહેન્દ્રભાઈ નંદાસણા, રમેશભાઈ કાનાણી, નિલેશભાઈ કગથરા, રાકેશભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહી બાળકોને ખેતી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. જેમાં સૌપ્રથમ રાજેશભાઈ પાડલિયા દ્વારા ખેત પેદાશોના માર્કેટિંગ અંગે વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. આધુનિક ખેતી, આધુનિક ઓજારો વગેરે અંગે બાબુભાઈ નકુમ તથા રાકેશભાઈ પરમાર દ્વારા બાળકોને માહિતી પૂરી પાડવામાં આવી હતી. મહેન્દ્રભાઈ મોતીભાઈ નંદાસણા તથા બાબુભાઈ નકુમ દ્વારા બાળકોને પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. ઉપરાંત પ્રાકૃતિક ખેતી માટે ખૂબ જ જરૂરી એવું જીવામૃત કઈ રીતે બનાવવું તેનું નિદર્શન સ્થળ પર જ બાળકો સમક્ષ જીવામૃત બનાવી અને રાખવામાં આવ્યું હતું. એ ઉપરાંત ખેતી સાથે સંકળાયેલા વિવિધ ખેત ઓજારોનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય અરવિંદ મકવાણા દ્વારા ઉપસ્થિત તમામ પ્રગતિશીલ ખેડૂતોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ થયેલ જાહેર કર્યો હતો. ઉપરાંત મહેન્દ્રભાઈ મોતીભાઈ નંદાસણા દ્વારા શાળાની તમામ વિદ્યાર્થીને બહેનોને બિસ્કીટનો નાસ્તો કરાવ્યો હતો. Report Sharad M Raval, reporter, Hadiyana.
આ વસ્તુ સામગ્રીની જરૂર પડે.
સામગ્રીની પહેલાં તો એક 20 લીટર બનાવવા માટે એક ડોલ જોઈએ.
એમાં આપણે 18 લીટર પાણી નાખ્યું, ધારી લેવાનું, ભલે ઓછું નાખ્યું
એમાં આપણે આ 18 લીટર પાણી નાખવાનું.
ભલે ન નાખવું હોય, તેલ નાખવું તો
ના, 18 લીટર પાણી આપવાનું.
બધી ડોલ નાખી.
જોશે.
હા, 18 લીટર પાણી લેવાનું પેલા. પછી છાણ, છાણ કેવી રીતે કરવાનું, છાણનું આ ગાયનું છાણ
પછી એક બીજું આપણે બીજી સાધન સામગ્રીમાં એક તગારામાં છાણ પહેલાં ગાયનું નાખવાનું.
600 કિલો 20 લીટરમાં
20 લીટરમાં
200 ગ્રામ.
200 ગ્રામ છાણ એ પહેલાં પાણી સાથે પહેલાં મિશ્રણ કરવાનું.
બસ જોતા રહેજો કે આ કેવી રીતે કરી દઈએ.
તમે જોજો, આ પાણી સાથે છાણ પહેલાં મિશ્રણ કરીએ છીએ અને ત્યાર પછી એક વ્યવસ્થિત પહેલાં મિશ્રણ કરી નાખવાનું.
એકદમ મિલાવવાનું.
પદ્ધતિ અમે બતાવી છે, તમે ખાસ જોજો.
જો પાણી.
જો આપણે ઝાડવામાં કામ આવે, શીખી લેજો.
હા, તો આપણે પોસ્ટર કેટલા લીટરનું બનાવવું છે?
પહેલાં તો એક આ ડોલ છે, એ ડોલમાં 20 લીટરમાં પાણી પહેલાં નાખવાનું.
200 20 લીટરનું વાપરવું. 20 લીટરમાં 18 લીટર પાણી,
કેતા જ જાય છે,
એવું હોય તો
18 લીટર પાણી.
જો સાંભળતું જવાનું.
200 લીટરનું જવું હોય તો હાલે ને, આ નાનું છે એટલે 20 લીટરનું કયો, 20 લીટરનું પોસ્ટર થઈ જશે.
ટેબલ અધર મૂકતા હોય બધા દેખી શકે.
આ આપણે અત્યારે નાની ડોલ છે, જરૂરિયાત પ્રમાણે આપણે બનાવીએ.
જરૂરિયાત પ્રમાણે બનાવવાની. આ 20 લીટર જીવામૃત બનાવવાનું છે.
એમાં 20 લીટર બનાવવાનું છે, એમાં આપણે 18 લીટર જેવું પાણી આપણે
પ્રેક્ટિકલ સમજાવી દો, લેક્ચર નહીં આવે. ખાસ આમાં નહીં હોય. ના, આમાં નહીં હોય, જીવામૃતમાં નહીં.
તમે બનાવો, તમે નાખશો ને હું બોલતો
હું કઈ દઉં, એક પાત્ર લઈ લો નાનું.
જો બેટા, આપણે ને અત્યારે જીવામૃત એટલે તમે ઘણી વખત વાડીએ ગયા હોય, જોયું હોય, બાપો આમ કરીને પંપ નાખીને કંઈક છાંટતો હોય. એ શું છાંટતો હોય?
દવા.
હા, દવા આપણે ક્યાંથી લઈ આવી?
અત્યારે આ રાસાયણિક દવા વાપરવાથી અત્યારે આ 5, 10, 20 વર્ષે ખેતીમાં જે ઉત્પાદન મળે છે એ આવતા 5, 10 વર્ષમાં તમારું ઉત્પાદન ઘટીને ઝીરો થઈ જશે. આ ધન જીવામૃત વાપરવાથી ખેતીમાં આમનામ ઉત્પાદન જાળવવું હોય તો દેશી પદ્ધતિથી જીવામૃત વાપરવું એ બધા માટે ફાયદાકારક છે.
નાનું એક ઓલું સાદું ઓલા બાજુ
પછી ગાયનું છાણ, પછી આપણે હા કોઈ પણ કઠોળનો લોટ,
આ ઘઉં, કઠોળનો લોટ, કઠોળનો લોટ, ગોળ
પછી એક ગોળ લેવાનો અને એક જૈવિક માટી.
અને જૈવિક માટી.
એટલે માટી એટલે કેવી જગ્યાની કે આપણે ઝાડવા વડની હેઠેની હોય, પીપળાના હેઠેની હોય, કોઈ શેઢા પાળીની માટી હોય એ જ લેવાની, એ સિવાય બીજી માટી નહીં લેવાની, નકર આપણે ધન જીવામૃત બની ન શકે.
શું કામ એમ નહીં લેવાની એના વિશે કે
ન બને, એમાં બેક્ટેરિયા હોય છે જીવિત.
એમાં આપણે બીજી જમીનમાં આપણે રાસાયણિક દવાઓ
શું કામ નહીં લેવાની?
નાનું સાદું લેવો આ લે
વાપરતા હોય, રાસાયણિક ખાતરો વાપરતા હોય, એ હિસાબથી એમાં ક્ષારના પ્રમાણ ઝાઝા હોય એટલે એમાં ધન જીવામૃત ન બની શકે.
અહીંયા નિચોડ અહીંયા જતો નીચે
ખરાબ થશે પાછો. કઠોળનો લોટ 200 ગ્રામ.
કઠોળનો લોટ નાખવાનો 200 ગ્રામ જેટલો.
200 ગ્રામ આપણે ચણાનો નાખ્યો, કઠોળનો ચાલી
હા, ગમે તે કોઈ
ગમે એ
ચણા
પણ કઠોળનો લોટ ચાલે.
કઠોળ હાલે.
મિક્સ કરવાનું સરખું જોઈએ.
જોવાનું અને પાછું ઢાંકીને મૂકી દેવાનું. 7થી 8 દિવસ બની ગયા પછી તમે પાક ઉપર છંટકાવ કરી શકો અને પ્રવાહીમાં પાણી ભેગું પાઈ શકો ધોરિયામાં.
એનું પ્રમાણ કહીએ,
આમાં બેક્ટેરિયા વધી જાય.
એનું પ્રમાણ એકરે 200 લીટર છંટકાવ જમીનમાં આપવાનું, પાવાનું.
ના, છંટકાવ તો 2 લીટર. આને પાવા માટે આપણે જમીનમાં એક એકરે 200 લીટર પાવાનું હોય.
એકર એટલે 2.25 વીઘા.
2.5 એક એકર એટલે 2.25 વીઘા. ખાસ જોવાનું, કાંઈ વધારે નહીં આપવાનું અને ઓછું નહીં આપવાનું, તો જ આપણે રિઝલ્ટ મળે. ગાયનું છાણ પાણી સાથે મિક્સ કરવાનું, ત્યાર પછી ગૌમૂત્ર એમાં નાખીને મિક્સ કરવાનું, ત્યાર પછી કઠોળનો લોટ એમાં મિક્સ કરવાનો, ત્યાર પછી ગોળ એમાં મિક્સ કરવાનો અને એની જરૂરિયાત પ્રમાણે પાછી માટી એની એમાં મિક્સ કરી સરખી રીતના હલાવવાની.
એકદમ હલાવવાનું,
હલાવીને પછી આપણે જે આ 18 લીટર પાણી નાખ્યું છે એમાં નાખી દેવાનું.
એમાં આવડું આ મિક્સ કરવાનું. છણિયાના કપડા ઢાંકી દેવાનું, પછી
આ નાખ્યા પછી આપણે ખાસ જોવાનું કે ઘડિયાળની દિશામાં જે ફરે એ રીતના જ આપણે હલાવવાનું અને આછા કપડાથી આ હલાવ્યા પછી આછા કપડેથી આને બહુ છાયા ન આવતું હોય, બહુ તડકો ન આવતો હોય એવી જગ્યાએ આને આછા કપડાથી ઢાંકીને મૂકી દેવાનું.
ખૂબ દંડેથી હલાવવાનું. આપણે દંડી નથી, તો આવી રીતે હલાવવાનું. આ વરસાદનું પાણી અંદર પડવું ન જોઈએ.
હા, વરસાદનું પાણી ન પડવું જોઈએ. અને આનું બનવાને 7થી 8 દિવસ,
શિયાળો હોય તો 10 દિવસ લે, ઉનાળો હોય તો 6 થી 7 દિવસ લે.
શિયાળો હોય તો 10 દિવસ, બાકી ઉનાળો હોય તો 7થી 8 દિવસ બની જાય. બની જાય પછી તમે છંટકાવ કરી શકો.
દર વખતે હલાવવાનું.
હા,
હા, દરરોજ એને આ દિશામાં હલાવવાનું, સવાર સાંજ દરરોજ અડધી મિનિટ
દરરોજ એને હલાવવાનું. દરરોજ આને 5થી 10 મિનિટ.
સવાર સાંજ.
એમાં 2 કિલો ગોળ નાખવાનો.
2 કિલો ગોળ, આ ગોળ દેખો, 2 કિલો માનવાનું.
આમાં આપણે થોડું છે પણ આપણે 2 કિલો ગોળ આમાં આપણે સમજીએ.
આમાં 1.5 થી 2 કિલો કઠોળનો લોટ,
ત્યાર પછી 1.5થી 2 કિલો કોઈ પણ કઠોળનો લોટ
જો
અને એમાં 200 લીટર પાણીમાં આપણે 5 લીટર ગૌમૂત્ર નાખવાનું
5 લીટર, આ 5 લીટર ગૌ, પછી માટી
અને આ 200 લીટર ડ્રમમાં 2 કિલો માટી નાખવાની.
2 કિલો માટી, જમા 2 કિલો માટી. થોડું નાખ્યું છે પણ સમજવાનું નહીં, બરોબર.
હા,
તો એને
એને એ ડ્રમમાં આપણે આ સમજવાનું, આપણે 200 લીટર એ ડ્રમમાં આપણે સરખી રીતના એને હલાવી નાખવાનું.
આવી રીતે દરરોજ સાંજ સવાર હલાવવાનું. હા, આવું તમે
5 લીટર.
આ 200 લીટરમાં આપણે સમજીએ તો આમાં 5 લીટર છાશ નાખવાની.
મને નથી ખબર.
છાશ ખાટી હોય
છાશમાં બેક્ટેરિયા હોય છે.
આ છાશના હિસાબે જ આમાં બેક્ટેરિયા, માઇક્રોન્યુટ્રન
એટલી.
છાશ એ કહી દે, બહુ વાસી નહીં, બહુ અઠવાડિયાની છાશ હાલે.
બેક્ટેરિયા બને. હા,
1થી 8 દિવસની છાશ,
અને આ બનાવવા માટે ખાસ કરીને 1થી 8 દિવસની છાશ હોવી જોઈએ.
1થી 8 દિવસની છાશ,
એને સરખી રીતના દરરોજ સવાર સાંજ હલાવવાનું અને આછું હા, ઋતુ પ્રમાણે 8થી 10 દિવસ, 15 દિવસ અને ઉનાળો હોય તો 8થી 10 દિવસ.
સવાર સાંજ. હા, ઋતુ પ્રમાણે તૈયાર થાય. ઠંડી હોય તો 15 દિવસ, હા 15 દિવસ, અને ઉનાળો હોય તો 8થી 10 દિવસ.
ઓકે, કેટલા દિવસ રાખવાનું અને કઈ છંટકાવ કરી શકે?
આ 15 દિવસે તૈયાર થઈ જાય.
8થી 15 દિવસ જ આપણે
15 દિવસ.
15 દિવસ તૈયાર થઈ જાય અને 15 દિવસ પછી વાપરી શકીએ અને 25 દિવસમાં વાપરી નાખવાનું મહિના.
રાખવાનું અને 15 દિવસમાં તૈયાર કરવાનું. હા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.